આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આપણી દિનચર્યા nipunbharat અંતર્ગત આ ચાર્ટ આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. અહીંયા સવાર, સાંજ, બપોરે, રાત્રે દિનચર્યા છે એની વાત કરવામાં આવી છે. તો ચાલો બાળકો, તમે સમજવા તૈયાર છો ને? ભણવું છે ને? હા, તો તમે દિનચર્યા એટલે આખો દિવસ શું કરો છો તેની વાત છે. તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું બનાવી દો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો હવે અહીંયા ધ્યાન આપો. આપણી દિનચર્યા એટલે કે આપણે આખો દિવસમાં શું કરીએ છીએ? તો સવારે તમે ઉઠો તો વહેલા ઉઠવું, બ્રશ કરવું, સ્નાન કરવું, તૈયાર થવું, નાસ્તો કરવો અને દફતર લઈને તૈયાર થવાનું. પછી બપોરે તો કે જમવાનું, શાળાએ જવાનું, શાળામાં ભણવાનું અને રમતગમત રમવાની. પછી સાંજે તો સાંજે નાસ્તો કરવો, રમતગમત, હોમવર્ક કરવું, પુસ્તકો વાંચવા ને ટીવી જોવું. પછી રાત્રે તો રાત્રે ભોજન લેવું, સ્નાન કરવું, બ્રશ કરવું, લાઇટ બંધ કરવી અને સૂઈ જાવું. તો તમે બધા ઉઠો છો ને? ચાલો, વહેલું કોણ ઉઠે છે? કેટલા વાગ્યામાં ઉઠો છો? 5 વાગ્યે, 6 વાગ્યે ઉઠો છો ને? 5 વાગ્યે ન ઉઠતા હોય. ચાલો કેવલભાઈ, તમે કેટલા વાગ્યે ઉઠો છો?
3 વાગે.
3 વાગ્યે? 3 વાગ્યે થોડું ઉઠવાનું હોય.
5 વાગે.
તાર મમ્મી નારે ઉઠે છે 5 વાગ્યે, પછી પાછો સૂઈ જા. કાંઈ વાંધો નહીં, સરસ, વેરી ગુડ. પણ સવારે 7 થાય ત્યાં ઉઠી જવાનું બધાએ, બરોબર? 6 વાગ્યે ઉઠો તો વધારે સારું. પછી બધાય બ્રશ કરો છો ને? કરો છો ને બ્રશ? પછી કેટલા નાય છે? નાવ છો બધા? સરસ મજાના સાબુથી સરસ નાહી ધોઈને સરસ સારા કપડાં પહેરવાના. પછી નાસ્તો કરો છો ને સવારમાં? ભાખરી, ચા છે, નાસ્તો સૂકો. પછી દફતર તૈયાર કરીને સ્કૂલે આવો છો. ચાલો નિધિબેન, તમે તમારું દફતર જાતે તૈયાર કરો છો ને અને સ્કૂલે આવી જાઓ છો ને જાતે? સરસ, વેરી ગુડ. પછી બપોરે શું કરો છો તમે? અહીંયા નિશાળે જમો છો ને બધા? બપોરે આપણે 11થી 5ની school છે, તો બપોરે બધા ઘણા ટિફિન લાવે છે, ઘણા મધ્યાહન ભોજનમાં જમે છે, તો બપોરે જમો છો. પછી શાળામાં શું કરો છો? તો કે શાળામાં તમે આવો છો, પછી જમો છો અને પછી ભણો છો અને પછી રમવાના ટાઈમે રમો છો. રમવાની મજા આવે ને?
તો ભણવાની મજા આવવી જોઈએ ને? હા, અને પછી તમે રાતે શું કરો છો? તો કે સાંજે ઘેરે જઈને નાસ્તો કરો, પછી થોડીક વાર રમો, પછી તમે લેસન કરો. તમે તો નાના છો, બાલવાટિકામાં લેસન ન હોય, પણ બીજી હોય ને બધું કંઈક તમારા દફતરમાંથી લઈ અને કંઈક અવનવું કરો છો ને. પછી ચોપડી વધારાની તમારી પાસે બીજી હોય તો એ પણ તમારે વાંચવાની. તમારી પાસે બુક હોય, અહીંયા તો તમે બુકમાં તમારા પ્રવૃત્તિ પોથીમાં કરો છો, ઘેરે પણ એવી સામાન્ય જ્ઞાનની ચોપડી રાખવાની. ભાઈ બહેનને કહેવાનું, અમને વચાવો, સમજાવો, મમ્મી પપ્પાને કહેવાનું. પછી ટીવી જોવો છો ને? એમાંય સરસ મજાનું આવે છે વાર્તા, બાલગીત, ભણવાનું, એ જોવાનું. પછી રાતે શું કરો છો? તો કે સાંજે પાછું ભોજન લ્યો છો, એટલે કે ખાવ છો. પછી સાંજે નાવ છો, પછી સુવા ટાઈમે બ્રશ કરવાનું. બધાએ શું કરવાનું? બ્રશ કરવાનું. પછી સાંજે સુવો ત્યારે લાઇટ બંધ કરીને સુવાનું અને શાંતિથી સૂઈ જવાનું. તો આ બધું તમે કરો જ છો, બરોબર? તો એમાં તમને મજા આવે છે? બરોબર? આખો દિવસ સ્કૂલે મજા આવે છે ને? ઘરે મજા આવે છે ને? રમવાની મજા આવે છે? ભણવાની મજા આવે છે? ખાવાની મજા આવે છે? સરસ, વેરી ગુડ, શાબાશ. ખૂબ સરસ પ્રયત્ન કર્યો સમજવાનો. ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, શાબાશ.